ગાંધીનગર જિલ્લાના કુડાસણ ગામે નવરાત્રી મહોત્સવનો રંગીન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પ્રખ્યાત ગુજરાતી લોકગાયક બેચરજી ઠાકોર તેમના સુરીલા સ્વરમાં ભક્તિગીતો અને ગરબા ગાઈ રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સ્ટેજ પર ઠાકોર ફેમિલીનો ભાણો દિવ્યાંશ પણ ઉપસ્થિત હતો. દિવ્યાંશને જોઈને બેચરજી ઠાકોરને પોતાના સ્વર્ગસ્થ ભાઈબંધ કરણજી ઠાકોર એટલે કે કેકે ઠાકોરની યાદ આવી ગઈ. કેદારનાથના અકસ્માતમાં કરણજી ઠાકોરનું અવસાન થયું હતું, તેની વાત કરતા જ બેચરજીની આંખોમાંથી આંસુઓ વહેવા લાગ્યા. બેચરજીએ દુઃખદ ભાવ સાથે જણાવ્યું કે દુઃખ ઘણું છે આજે, જોકે કેકે હાજર હોત તો તહેવારનો રંગ જ જુદો હોત. મારા ભાઈની સાથે ખૂબ જ ખોટું થયું છે. આજે પણ એવું લાગે છે કે કેકે અમારી સાથે નથી. તેની ખોટ ક્યારેય પૂરી થઈ શકે તેમ નથી. ભાઈબંધની યાદમાં વ્યથિત થઈને બેચરજીએ એક દુઃખભર્યું ગીત ગાયું, ક્યારે મળીશું હવે ક્યારે મળીશું, આવતા જન્મારે હવે પાછા ફરીશું. આ ગીત સાંભળીને સમગ્ર કાર્યક્રમ સ્થળ પર ભાવનાત્મક વાતાવરણ છવાઈ ગયું. ઉપસ્થિત શ્રોતાઓએ પણ કરણજી ઠાકોરની યાદમાં ભાવુક થઈ ગયા. આ રીતે નવરાત્રીના ઉત્સવી રંગમાં ઇમોશનનો પળ આવ્યો, પરંતુ સાથે સાથે ભાઈ ભાઈના સંબંધની ગાઢ લાગણી પણ સૌના હૃદયને સ્પર્શી ગઈ.